આ જે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું. અમારા ગામમાં સનાતન ધર્મથી ખૂબ હાલે છે. અમે કંઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા, વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે.
એક હરિભક્તના ઘરે જે સભા કરવા માટે સ્વામિનારાયણના સંતો ગાડીમાં આવી રહ્યા હતા, તે દરમિયાન Talagajarda ના જે સનાતન ધર્મના જે શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે, તેમને તે ગાડીના આડા આવી ગયા હતા અને તેમને કહ્યું હતું કે તમને ગામમાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે, તમે અહીંયા ન આવતા.
અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
હા, અમારે માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી.
નહીં, બસ એ બીજું કાંઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
મંદિર આવે.
ના ના, અમારે એ સરસા જ નથી કરવું, તમે અહીંયા રહેવા દો.
મંદિરે આવવાની કોઈ ચર્ચા જ નથી. અમારી માટે મેં કીધું, અમારી માટે સાંભળ્યો છે બેસ્ટ છે.
જો અમારે કોઈ જાતના.
છેલ્લા ઘણા વર્ષોથી સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો અને સનાતન ધર્મના જે ભક્તો છે તે બંને વચ્ચે સોશિયલ મીડિયામાં ઘર્ષણ તો જોવા મળી જ રહ્યું છે, પરંતુ ફરી એક વખત આ વિવાદ છે તે ઓન ફિલ્ડ જોવા મળ્યો છે. બનાવ કંઈક એવો બન્યો છે, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વિડીયો Talagajarda નો છે કે જ્યાં એક હરિભક્તના ઘરે જે સભા કરવા માટે સ્વામિનારાયણના સંતો ગાડીમાં આવી રહ્યા હતા, તે દરમિયાન Talagajarda ના જે સનાતન ધર્મના જે શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે, તેમને તે ગાડીના આડા આવી ગયા હતા અને તેમને કહ્યું હતું કે તમને ગામમાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે, તમે અહીંયા ન આવતા. અને આ વિરોધનું મુખ્ય કારણ એ હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે તેમના દ્વારા અવારનવાર સનાતન ધર્મના દેવી દેવતાઓને નીચું દેખાડવામાં આવે છે, તેમના વિરુદ્ધ પ્રચાર પ્રસાર કરવામાં આવતો હોય છે, તે પછી પુસ્તકો હોય કે સંતોના ભાષણો હોય. આ વિવાદ એટલે વધારે નોંધનીય બની જાય છે કેમ કે Talagajarda માં Morari Bapu રહે છે અને Morari Bapu એ સનાતન ધર્મના પ્રચાર માટે વર્ષોથી કામ કરી રહ્યા છે. એટલે ત્યાંના સ્થાનિકોનું કહેવું પણ એવું છે કે આ જે ગામ છે તે સનાતન ધર્મનું વાહક ગણાય છે, Morari Bapu જેવા સંતો અહીંયા નિવાસ કરે છે, એટલે અમે તમને અહીંયા નહીં આવવા દઈએ, કેમ કે તમે અહીંયા આવી અને ત્યારબાદ સનાતન ધર્મના વિરુદ્ધમાં જ પ્રવૃત્તિઓ કરતા હોવ છો. ત્યારે હાલ આ વિડીયો છે તે ચર્ચાનું કેન્દ્ર ચોક્કસ બન્યો છે. નમસ્કાર.